જિલ્લા કક્ષાનો 75મો વન મહોત્સવ 2024 સુરેન્દ્રનગર ખાતે યોજાયો. નાયબ મુખ્ય દંડક શ્રી જગદીશભાઈ મકવાણાના અધ્યક્ષ સ્થાને 75મો જિલ્લા કક્ષાનો વન મહોત્સવ યોજાયો. વર્ષ 2024માં ગાંધીનગર ખાતે પુનિત વનના નિર્માણથી શરૂઆત કરી આજે રાજ્યના 19 જિલ્લાઓની 22 જગ્યાએ અલગ અલગ પ્રકારના ધાર્મિક, આધ્યાત્મિક સ્થળોએ સાંસ્કૃતિક વનોનું નિર્માણ કર્યું છે. રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વવાળી રાજ્ય સરકારે વૃક્ષો વનોના વિકાસ થકી ગ્લોબલ વોર્મિંગ અને ક્લાઇમેટ ચેન્જના પડકારોને પહોંચી વળવા જનજાગૃતિ લાવી છે. ચોટીલામાં ભક્તિ વન બાદ જિલ્લાવાસીઓને વટેશ્વર વન સ્વરૂપે નવા સાંસ્કૃતિક વનની ભેટ મળી છે. હજુ પણ વૃક્ષારોપણનું કાર્ય અવિરતપણે આગળ વધી રહ્યું છે. વધુમાં તેમણે અભિયાનમાં સમગ્ર જિલ્લાવાસીઓને સહભાગી થવા અનુરોધ કર્યો હતો. આ કાર્યક્રમમાં સાંસદ સભ્ય શ્રી ચંદુભાઈ સિહોરા, જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી હરિકૃષ્ણભાઈ પટેલ, લીંબડી ધારાસભ્ય શ્રી કિરીટસિંહ રાણા, પાટડી ધારાસભ્ય શ્રી પીકેઆર પરમાર, અગ્રણી સર્વશ્રી મહેન્દ્રભાઈ પટેલ, મુકેશભાઈ પટેલ તેમજ જિલ્લા કલેક્ટર શ્રી કેસી સપટ, જિલ્લા વિકાસ અધિકારી શ્રી રાજેશ તન્ના, વરિષ્ઠ વન અધિકારી શ્રી ડોક્ટર ગંગા શરણસિંહ સહિત વિવિધ અધિકારીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. અશરફ વોરા, GAnews, સુરેન્દ્રનગર.